નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા અને પાછા આ ફરી વખત વિસાવદર પોલીસ સ્ટેશન આવવાનું થયું છે આજે મારી સભા હતી વિસાવદર નગરપાલિકાના જીવાપરા વિસ્તાર આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને ભાજપના કોર્પોરેટર કોર્પોરેટરના ભાઈ નાસિર અને અટકું છે મેતર મે નાસિર મેતરના ગુંડાઓ જે કિરીટ પટેલના ખાસ સમર્થકના ગુંડાઓએ તમારી ઉપર પથ્થરમારો કર્યો અને આ ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડીયાના કુપુત્ર ગાળા ગાળી કરી અને આજે એક કલાકથી આ વિસાવદનના પીઆઈની રાહ જોઈને અહીંયા બેઠા છે બધા બતાવો

ભાજપ ના ઉમેદવાર કિરીટ પટેલ ના ગુંડા બેફામ બન્યા છે આ વિસાવદર પોલીસ સ્ટેશને એક કલાક થી અધિકારીની રાહ જોઈએ છે પણ ભાજપ માંથી ફોન નહી આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસ વાળા આવશે નહીં આ શું તમાશો ચાલુ કર્યો છે સી આર પાટીલ અને કિરીટ પટેલે અમે કંઈ દે જવા વાળા નથી કમલેશ રીબડીયાના કુપુત્ર અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસિરના ગુંડાઓ જીવાપરામાં આજે નાગાઈ કરી છે અને અહીંયા આ તમાસો જોવે છે આ પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો કિરીટ પટેલ નો ફોન આવશે પછી કાર્યવાહી કરવામાં આવશે અને આ સરકાર છે છે દલાલી કરવા વાળા જે કઈ લોકો છે મેસેજ છે અમારો સુધરી જાજો આ વિસાવદર ના પોલીસ સ્ટેશનમાં એક કલાક થી રાહ જોઈએ છે અધિકારી ની અને ભાજપના ગુંડા અહીંયા આવીને પાછા ધમકા ધમકી કરી જાય છે ભાઈ બેસો બધા મિત્રો કોઈ વાંધો નહીં આ બધા મિત્રો બતાવો બધા સમર્થકો બધા આવ્યા બેઓ બધા શાંતિ દેવો જ્યાં સુધી ભાજપના ના કિરીટ પટેલ ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા પીઆઈ પોલીસ સ્ટેશન નહીં આવે

અસામાજિક તત્વો હોય એ આવી અને ગમે એમ બોલવા લાગે અને બોલે એટલું જ નહીં હવે તો કાકરી ચડો કરવા લાગ્યા ગયા અને જેમ ફાવે એમ અહીંયા કહી શકાય કે આ ગુંડારાજ ચાલતું હોય એના જેમ ચાલે એટલે આ ઠોકશાહી અને ગુંડારાજ બંધ કરજો આવનાર દિવસોમાં આનો જવાબ એ વિસાવદર જનતા તમને આપશે કારણ કે તમે જે આ ઠોકશાહી અને ગુંડા રાજ જે ચલાવી રહ્યા છો અને જેના આશીર્વાદ તમારી પર છે જેના આશ્રિતો તમે છો આ પોલીસના પીઆઈ એ હજી સુધી આવ્યા નથી કલાકથી રાહ જોઈએ છીએ અરે ભાઈ ગુલામી કોની કરો છો ભાઈ કિરીટ પટેલનો ફોન આવે પછી આવશો અત્યારે કેમ નથી આવતા અને ક્યાંક ને ભાઈ તમને ફોન કરીએ તમે ફોનમાં જવાબ નથી આવતા અહીંયા આવીને બેઠા છીએ તો એ આવતા નથી એટલે કિરીટ પટેલ કે એની પેલા ફરિયાદ લખવાની છે કે અહીંયા પેલા અહીંયા જે લોકો આવ્યા એની ફરિયાદ લખવાની છે એટલે આ જે કહી શકાય સભ્ય ખાકી છે તો ખાલી ખેસ પહેરવાનો બાકી હોય તો ખેસ પહેરી લેજો કારણ કે તમારા ખભે ખાખી સોંપતી નથી પછી આ રીતે એટલે અમે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આવા જ પોલીસ તંત્ર એ નાટક જોવે છે આ સર્કસ ચાલતું હોય એમ જોવે છે અને આ તરકટ માં બધાની ભૂમિકા છે કિરીટ પટેલની ભૂમિકા છે અને પોલીસ જે હાથો બને છે એની ભૂમિકા છે એટલે તમારા માં ભાઈ ચૂંટણી લડવાની તેવર ન હોય તો ઘરે બેઠું રહેવાય બાકી ચૂંટણી લડવા તમારાથી નો આવાય બાકી તમારે જો પોલીસને જાથો બનાવવો હોય અને આ રીતે કહી શકાય કે સરકારી કર્મચારીને આડા રાખીને તમારે જો તમારા કામ કરાવવા હોય તો મહેરબાની કરીને બંધ કરી દેજો જો આ બધું હા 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 અરે અહીંયા આવીને દાદા કરી ના જતા <coughs>

اوے جڏھن آپ جو پتر پلو ميا ميا ڏا ڏي ڏي ڪيا 8 9 باقي 9 وڏارانو ڪا نه آهي توهان فن ذرا مٽڪا واٽ ڪي ٿو ته ٻڌي ٻڌي مارو مارو رکالو مارو رکو بھائی منه مار مار ڏيو مارو واٽ الو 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 મે મારા વડીલ કોણ નથી એ મિનિટ બાદ બે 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 હવે તો બરાબર નહીં કું ભાઈ જાવ તમે જાવું તો એ લાડુ તો હવે સાયલે બીજા કોઈ નો બોલ હોય છે ખુરશી હું પણ ના સર કઈ માનું છું હાલ છે

હવે અમારી સભા ચાલુ હું મારું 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 ભાષણ ભાષણ વગેરે મારી મારી છું મંચુ મારુંગેરે

એટલે કમલેશ રીબડિયા પુપુત્ર હતા ત્યાં અને નાસિર ના માણસો હતા ગાળા ગાળી કરતા હતા મારી ગાડી ઘેરી લીધી અને તમે અહીંયા કેવી રીતે સભા કરી વીજળાઓ છો અને તમારે અહીંથી સભા નહીં કરવાની અમારો વિસ્તાર છે જે કાઈ બોલતા હોય તે જેને સાંભળ્યું તેને એટલે બધાએ મને ફોન માં કીધું કે ભાઈ આવું હાલે છે પછી હું ત્યાંથી જેના ઘરે ચા પાણી કરતો હું ઉભો થઈ ગયો હું ગયો હું પહોંચો ત્યાં સુધીમાં જે ઘટના બની ભાઈ કયો અક્ષય કે તમે હિજા છો બરાબર અહીંયા જેટલા બધા બેઠા હિજા છો એવામાં ઓલા જે અજાણ્યા પચીસ લોકો હતા એને ગાડી લીધી

是。